gujarat ઉપર હાલમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના પગલે હવામાન વિભાગે ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓમાં હાલમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. છેલ્લા 3 દિવસમાં અમદાવાદ વરસાદી માહોલ જામી ચૂક્યો છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. આજ રોજ 24 ઓગસ્ટને શનિવારની સવારથી જ શહેરમાં અંધારપટ છવાયો છે. રાત બાદ જાણે સવાર જ ન થઈ હોય તેવું ગાઢ અંધારું જોવા મળી રહ્યું છે. સવારે 7 વાગ્યાથી શહેરના દરેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. 8 વાગ્યા સુધીમાં સૌથી વધુ નરોડામાં અડધો ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. મણિનગર, વટવા, કઠવાડા, નિકોલ, એરપોર્ટ, ઓઢવ, ગોમતીપુર સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. આ સાથે વાહન ચાલકોને દિવસે પણ લાઇટનો ઉપયોગ કરવો પડી રહ્યો છે. રોડ પર માત્ર વાહનોની લાઇટ જ દેખાઈ રહી છે. આ ઉપરાંત સુરત અને વડોદરામાં પણ વરસાદ શરૂ થયો છે. આજે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદમાં સવારથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. ગોતા વંદે માતરમ રોડ ઉપર ઘૂંટણસમા પાણી ભરાયા છે. વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરમાં સવારથી સતત વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેના કારણે વાહન ચાલકોના વાહનો પણ બંધ થઈ ગયા હતા. લોકોને ધક્કા મારીને પોતાના વાહનો લઈ જવાની ફરજ પડી હતી. રોડ પર પાણી વહેતા નદી જેવા દ્રશ્યો સર્જાયા હતા. ચેનપુરથી જગતપુર તરફ જવાના રોડ પર આવેલા આઈઓસી પેટ્રોલ પંપ પાસે ગટરના પાણી બેક મારી રહ્યા છે. એક તરફ વરસાદી પાણી ભરાયા છે તો બીજી તરફ ગટરના પાણી બેક મારી રહ્યા છે. અમદાવાદના નરોડા, કુબેરનગર, સરદારનગર વિસ્તારમાં 2 ઇંચ જેટલા વરસાદના કારણે અનેક દુકાનો અને મકાનો સુધી પાણી ઘૂસી ગયા છે.
આ સાથે જ મીઠાખળી અંડરપાસમાં પણ પાણી ભરાવાના કારણે વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જ સતત વરસાદ પડી રહ્યો છે, જેના પગલે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એક પણ અધિકારી કે કર્મચારીઓ હજી સુધી રોડ ઉપર દેખાયા નથી. ભારે વરસાદની આગાહીના પગલે પહેલેથી જ સાવચેતીના ભાગરૂપે વરસાદની સંભાવના હોય ત્યારે અધિકારીઓ, કર્મચારીઓ રોડ ઉપર હશે તેવી જાહેરાત મ્યુનિસિપલ કોર્પોરેશનના ભાજપના સત્તાધીશો અને અધિકારીઓ દ્વારા કરવામાં આવી હતી. પરંતુ આજે ચોથા શનિવારની રજાના મૂડમાં અધિકારીઓ અને કર્મચારીઓ દેખાઈ રહ્યા છે. અનેક વિસ્તારમાં છેલ્લા એક કલાકથી પાણી ભરાયા છે, છતાં પણ કોઈ કોર્પોરેશનના અધિકારીઓ કે કર્મચારીઓ રોડ પર દેખાતા જ નથી. સવારે 7 વાગ્યાથી સતત પડી રહેલા ભારે વરસાદના કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. શહેરના ચાંદખેડા વિસ્તારમાં ત્રાગડ રોડ અને આઈઓસી રોડ ઉપર પાણી ભરાયા છે. ગોતા વંદે માતરમ રોડ પર પણ પાણી ઘૂંટણસમા ભરાઈ ચૂક્યા છે. સવારે 10 વાગ્યા સુધીમાં અમદાવાદ શહેરમાં સરેરાશ અડધા ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. નરોડા અને એરપોર્ટ રોડ ઉપર 2 ઇંચ વરસાદ પડી ચૂક્યો છે. વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેરમાં ગતરોજ વરસેલા છૂટા છવાયા વરસાદ બાદ આજે વહેલી સવારથી જ શહેરમાં વરસાદ પડી રહ્યો છે. હાલમાં શહેરના Waghodia road, Ajwa road, Amitnagar, Raopura, Karelibaug, Manjalpur, Samachhani, Gorwa, Alkapuri સહિતના અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક છૂટો છવાયો તો ક્યાંક વરસાદી ઝાપટા પડી રહ્યા છે. વહેલી સવારથી અમદાવાદ શહેરમાં શરૂ થયેલો વરસાદ હવે ધીમે ધીમે વધ્યો છે. ત્યારે 9 વાગ્યા સુધીમાં સૌથી વધુ નરોડા, કોતરપુર, એરપોર્ટ, સરદારનગર, કુબેરનગર સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. આ વિસ્તારોમાં અડધાથી 1 ઇંચ જેટલો વરસાદ અત્યાર સુધીમાં પડી ચૂક્યો છે. જ્યારે કઠવાડા, નિકોલ અને રિંગ રોડ પર અડધો ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. Science City, Gota, Jagatpur, Chandkheda, Ranip, New Ranip, Motera, Sabarmati, Odhav, Maninagar, Kankaria સહિતના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે.
ઠંડા પવન સાથે ધોધમાર વરસાદ હાલ સમગ્ર અમદાવાદમાં પડી રહ્યો છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.